નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલામાં ધારાસભ્યના કાર્યાલયમાંથી સંકલન સમિતિમાં દબાણના મુદ્દે રજૂઆત કરાયેલ હોવા છતાં પણ દબાણકારોને જાણે મોકળું મેદાન મળ્યું હોય તેમ લાગી રહ્યું છે.
સાવરકુંડલા મામલતદાર કચેરીની બહાર બાપા સીતારામ ઝેરોક્સની બાજુમાં અને મામલતદાર કચેરીની સામે આવેલ સિનિયર સિટીઝન પાર્કની બહારના ભાગે ટેબલો અને છત્રીઓ નાખીને અમુક લોકોએ દબાણ કર્યું હોય, કાયમી ધોરણે અડ્ડો જમાવીને બેઠા હોય, ત્યારે આ દબાણો દૂર કરવા માટે સાવરકુંડલા ખાતે યોગેશ ઉનડકટ દ્વારા તારીખ 25 જાન્યુઆરી 2024ના રોજ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાઈ હતી, જેમાં સાવરકુંડલાના ધારાસભ્યના કાર્યાલયમાંથી સંકલન સમિતિમાં આ દબાણો દૂર કરવા માટે પ્રશ્નો મૂકવામાં આવ્યા હતા, જેમાં પ્રાંત દ્વારા બે અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી, પરંતુ આ બે અધિકારીઓ દ્વારા પ્રાંત અધિકારીની સૂચનાનું પાલન ન કરાયું હોય તે તસવીરમાં સ્પષ્ટપણે દેખાઈ આવે છે. મામલતદાર કચેરીની બહારના ભાગે બાપા સીતારામ ઝેરોક્સની બાજુમાં રાહદારીઓને અડચણરૂપ થાય તે રીતે કમલેશભાઈ બગડા દ્વારા ટેબલો અને છત્રીઓ રાખી અને મામલતદાર કચેરીની સામે સિનિયર સિટીઝન પાર્કની બહારના ભાગે એક પૂર્વ નગરપાલિકાના સદસ્ય અને એક પાર્ટીના નામે ત્યાં રવિન્દ્ર યાદવ અને તેની બાજુમાં એડવોકેટના નામે બાબુભાઈ ડેરૈયા સહિતના અનેક લોકો દ્વારા ટેબલો અને છત્રી રાખીને જવાબદાર તંત્રને ચેલેન્જ આપતા હોય અને સરકારી જગ્યાનું દબાણ કર્યું હોય તે તસવીરમાં સ્પષ્ટપણે દેખાઈ આવે છે. વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. જવાબદાર તંત્ર કેટલું સક્રિય છે તે આ તસવીર અને દબાણથી સ્પષ્ટપણે દેખાઈ આવે છે. જો ધારાસભ્યના કાર્યાલયમાંથી સંકલન સમિતિમાં મૂકવામાં આવેલ પ્રશ્નોનો નિકાલ ન કરવામાં આવ્યો હોય તો આમ જનતાના પ્રશ્નનો તો શું નિવાડો થતો હશે, તેવા અનેકવિધ સવાલો લોકોના મનમાં ચર્ચાઈ રહ્યા છે. હવે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ દબાણકારોનું દબાણ દૂર કરવામાં આવશે કે કેમ અને રાહદારીઓનો રસ્તો મોકળો થશે કે કેમ, તે તો હવે આવનાર સમય જ બતાવશે.